ગુડ મોર્નિંગ, નમસ્કાર. એક નજર આજે Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. ખેડૂતોની ફરિયાદને કેન્દ્ર ગંભીરતાથી સાંભળે, એટલે કે કાને ધરે, સુપ્રીમ તરફથી એક આ મોટું નિવેદન સામે આવી રહ્યું છે. એમ્બ્યુલન્સ સ્પીડ બ્રેકર પર ઉછળતા મૃત જાહેર થયેલા વૃદ્ધ જીવતા નીકળ્યા. કોલ્હાપુરમાં મૃતદેહ લઈ જતી વખતની આ ગજબની ઘટના ઘટી છે. સેન્સેક્સમાં એક હજાર ચારસો છત્રીસ, નિફ્ટીમાં ચારસો પિસ્તાળીસ પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો છે. શેરબજારમાં તેજીના સુસવાટા સાથે રૂપિયો તૂટીને પંચ્યાસી પોઈન્ટ પંચોતેરના નવા તળિયે છે. એન્જિનિયરોની પરીક્ષામાં સીસીટીવી નહીં, સુપરવાઇઝરો પર ટેકનિકલ સ્ટાફ વાત. સસ્તા દરે ડોલર મેળવવાની લાલચ છે. ઓડ ગામના દંપતીએ ચોવીસ પોઈન્ટ દસ લાખ ગુમાવ્યા છે. ચેતજો. આજથી ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે પાંચમી ટેસ્ટ, કેપ્ટન રોહિત શર્મા પડતો મુકાય તેવી સંભાવના છે. ગુકેશ, મનુ ભાકર સહિતના ચાર ખેલાડીની મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી છે. છાણી બાજવા જંકશન ખાતે અશ્વનું સ્ટેચ્યુ મૂકવા મુદ્દે વિવાદ સર્જાયો છે. Vadodara માં ફેમિલી ફિઝિશિયનની નેશનલ કોન્ફરન્સ યોજાશે. હુસેન સુન્નીની કાશમાલા ગેંગની પ્રોપર્ટીની વિગતો એકત્રિત કરાશે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ગ્યાસપુરામાં ખેડૂતોને આપેલા જમીનોનો કૌભાંડ આચરવામાં આવ્યું છે, જેમાં મૃત ખેડૂતોને પણ લૂંટી લેવાયા છે. ઓગણીસો અડસઠ, ઓગણીસો બોતેર, ઓગણીસો નેવુંમાં મૃત્યુ પામેલા ખેડૂતોની સહી દ્વારા ફાર્મની જમીનનો સોદો કરાયો છે. ખેડૂત આંદોલન મુદ્દે કોઈ સમજૂતી થાય એવું પંજાબ સરકાર ઈચ્છતી નથી. સુપ્રીમ કોર્ટ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. વાઘોડિયા બ્રિજ ઉપર અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા જે એસઆરપીના કોન્સ્ટેબલનું મૃત્યુ નીપજ્યું છે. રિવરફ્રન્ટ તરફથી જમીનમાં ગિફ્ટ સિટી ટાઉન પ્લાનિંગ કરાશે. ખેડૂતોની પચાસ ટકા જેટલી જમીનો કપાતમાં લેવાશે. આ વર્ષે હોરર કોમેડી ફિલ્મમાં મોટા સ્ટાર દેખાશે. સિંગલ સ્ક્રીનનો યુગ પરત ફરશે. ગાયક અભયસિંહ રાઠોડે નરસિંહ મહેતા, મીરાબાઈના પ્રભત્યાનું રસપાન કરાવ્યું છે. ગુરુ, શનિ, રાહુ રાશિ પરિવર્તન કરશે. શહેરમાં પંદર ફેબ્રુઆરી પહેલા રાજકીય ઉથલપાથલ પણ થશે. Gujarat ની બે હજાર ચારસો ને બાસઠ શાળાઓમાં માત્ર એક જ શિક્ષક છે. માઇનસ પંચાવન, દુનિયાના સૌથી ઠંડા શહેર એટલે કે યાકુત્સ્કમાં એક દિવસ નવ મહિનામાં માત્ર એક કલાક માટે તડકો. સાત લેયરમાં કપડાં ન પહેરે તો માત્ર પંદર જ મિનિટમાં લોહી જામવા લાગે છે. બાપરે, બહુ જ કાતિલ ઠંડી આ શહેરોમાં પડે છે. અંતે મનુ ભાકર પણ ખેલ રત્ન. આ વખતે ચાર ખેલાડીઓને સર્વોચ્ચ સન્માન મળશે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકામાં ચોવીસ કલાકમાં ઉપરા છાપરી ત્રણ હુમલા થયા છે.
બાંગ્લાદેશની કોર્ટે ચિન્મય કૃષ્ણદાસની જામીન અરજી ફગાવી છે. નીતિશ માટે દરવાજા ખુલ્લા, લાલુની ઓફરથી અટકળો તેજ. રિમાન્ડ હોમની દિવાલો તોડી ત્યાં દારૂ, જુગાર સહિતના ચાલતા ગોરખ ધંધા સામે આવ્યા છે. કાશમવાલા ગેંગ બિંદાસ્ત ગેરકાયદેસર ધંધો ચલાવતી હોવા છતાં સ્થાનિકોના ડરના કારણે કંઈ પણ બિચારા બોલવા તૈયાર નથી. Vadodara ના કમાટીબાગમાં અવર જવર માટે એકસો દસ વર્ષ જૂનો બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. કાલાઘોડા પંચમુખી મંદિરની બાજુમાં મિડવે પ્લાઝાના બીજા માળે કેફેમાં આગની ઘટના ઘટી છે. મોગરીમાં વૃદ્ધા પર દુષ્કર્મ ગુજારી અને હત્યા કરવામાં આવી છે. આણંદ કોર્પોરેશનના લોગો માટે ઇનામ જાહેર કરાયું છે. નડિયાદ કોર્પોરેશનનો દસ ગામનો સર્વે શરૂ કરાયો છે. બોરસદ એપીએમસીની આખરી મતદાન યાદીમાં છસો પચીસ જ રહ્યા છે. Vadodara ઉડતા પંજાબ બન્યું. વર્ષ બે હજાર ચોવીસમાં ઓગણસિત્તેર પોઈન્ટ ચુમ્મોતેર લાખના નશીલા પદાર્થનો જથ્થો જપ્ત કરાયો છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકામાં સતત બીજા દિવસે ત્રીજો હુમલો, આઈએસની સંડોવણીની શક્યતા છે. એલોન મસ્કની કંપની ટેસ્લાના સાયબર ટ્રકમાં વિસ્ફોટથી એકનું મૃત્યુ નીપજ્યું છે, સાત ઘાયલ થયા છે. લોસ એન્જલસમાં ટ્રમ્પની હોટલની બહાર જ મસ્કના ટ્રકમાં વિસ્ફોટ. નીતિશ કુમારને લાલુ યાદવની ઓફરથી બિહારમાં રાજકીય ગરમી છે. નિવેદનબાજી, વિકાસની વાતો વચ્ચે સફાઈ ઠીંગલા રહી ગયા. Vadodara કોર્પોરેશન સ્થાયી સમિતિએ વર્ષ બે હજાર ચોવીસમાં શહેરીજનોને માળખાકીય સુવિધા આપવા પાછળ કરોડોના આંધણ કર્યું છે. પાલિકામાં આગ લાગી છે, ઓલવાઈ પણ ગઈ ને ત્રણ કલાક પછી ફાયર વિભાગને દોડાવાયું. અર્જુનને હત્યા બાબતમાં બિનજરૂરી રીતે ખેંચવામાં આવ્યો છે. બોની કપૂર તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. છાણીમાં અશ્વની પ્રતિમા ફરી એકવાર વિવાદમાં છે. આખરે કોર્પોરેટરો વેમાલીની મુલાકાત લીધી છે. સ્થાનિકોએ વિકાસ અંગેના સવાલો પૂછ્યા ત્યારે કોર્પોરેટર પાસે પોતે કરેલા કામોનો હિસાબ જ ન હતો. કાસમઆલા ગેંગનું યુપી કનેક્શન, પોલીસ તપાસ કરશે. શહેરમાં રિક્ષામાં ડિજિટલ મીટર ફરજિયાત. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ન્યુયોર્કમાં નાઇટ ક્લબમાં અંધાધૂંધ ગોળીબાર, અગિયાર લોકો ઘાયલ. લાસ વેગાસમાં ટેસ્લા સાયબર ટ્રકમાં વિસ્ફોટ, એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે. સ્વિટ્ઝરલેન્ડમાં બુરખા પર પ્રતિબંધ મુકાયો છે, એક હજાર ફ્રાન્કનો દંડ. આખરે શહેર અને જિલ્લાના પ્રમુખો માટે ઉંમરના ક્રાઇટેરિયા કાઢી નખાયા છે. કરજણ સાવલી સીપીઆઈની પોસ્ટ રદ, તાલુકા અને સાવલીમાં પીઆઈ મુકાશે. આતંકી હુમલાથી ટ્રમ્પનું સ્વાગત, ખતરનાક સંકેતો. Gujarat માં વેગવંતી બનતી શહેરીકરણની પ્રક્રિયા.
હાથાજોડી વેચવા ફરતા આરોપીને છટકું ગોઠવી અને ઝડપી પાડવામાં આવ્યો છે. ખંડણીનો ભોગ બનનારાઓની ડાયરી સૌરાષ્ટ્રમાં ઓળખીતાના ઘરમાં જ અનાજની કોઠીમાં છુપાવી છે. સયાજીરાવ ગાયકવાડના સુશાસન કાળના હીરક મહોત્સવની ઉજવણી થઈ હતી. Vadodara સહિત સાત જિલ્લામાંથી એસએમસીને પાંચ પોઈન્ટ સિત્યાસી કરોડનો દારૂ મળ્યો છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. નીતિશ કુમાર માટે દરવાજા ખુલ્લા છે, જો ઈચ્છે તો સાથે આવી શકે છે. લાલુ યાદવ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. જેલ મેન્યુઅલ નિયમોમાં સુધારો, જાતિ આધારિત કામ નહીં સોંપાય. દિયોદર સજ્જડ બંધ રસ્તા વચ્ચે દેખાવો, ભાજપ કોંગ્રેસ પક્ષ પણ જોડાયું. વડગામ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તંત્રના નાક નીચે ખનીજ ચોરીનું કૌભાંડ છતાં તંત્ર ચૂપ. પાંધાવાડાથી વાછડાલ જવાના રોડ પર છેલ્લા ત્રણ વર્ષથી ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. નેશનલ સ્પોર્ટ્સ એવોર્ડની જાહેરાત, મનુ ભાકર, ગુકેશ સહિત ચાર ખેલાડીઓને ખેલરત્ન મળશે. બુમરાહ સૌથી વધુ રેટિંગ પોઈન્ટ મેળવનાર બોલર છે. મેડોકની હોરર કોમેડી ફિલ્મમાં રશ્મિકા સાથે આયુષ્યમાન ખુરાના ફિલ્મમાં જોવા મળશે.